નમસ્કાર મિત્રો, બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, કાલે અમે એક વાત કહી હતી કે ભાઈ અમારો મિત્ર એક બાઇક લાવ્યો છે. જો કે આજે તમને આ વ્લોગમાં જોવા મળશે કે ભાઈ કઈ બાઇક લાવ્યો છે અમારો મિત્ર. હાર્દિકભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. જય શ્રી કૃષ્ણ બ્રો.
જય શ્રી કૃષ્ણ.
જય માતાજી. જમી લીધું?
યસ.
તો મિત્રો, અત્યારે હાલ અમે અમારા ભાઈબંધના જોડે જઈ રહ્યા છે અને ભાઈ જોઈએ કે અમારો ભાઈબંધ કયું બાઇક લાવ્યો છે અને અમારા ગામડામાં બાઇક લાવીએ એટલે કઈ રીતની પ્રથા હોય છે, કઈ રીતની વિધિ કરતા હોય છે એ પણ તમને આ વ્લોગમાં જોવા મળશે. જો કે અમે સાબરકાંઠાના છીએ ભાઈ વતની, તો સાબરકાંઠામાં કેવી વિધિઓ થાય છે બાઇક ઉપર એ જોવા મળવાની છે. ચલો ભાઈ, અત્યારે જઈએ આપણે ભાઈબંધના ઘેર.
આપણે અત્યારે જઈએ બાઇક વિધિમાં.
હા, બાઇક વિધિમાં.
પછી તેનો સાંટો આંટો મારશે.
આંટો આંટો મારશું એટલે અમે તમને આંટો મારવામાં બધું જણાવીશું કે ભાઈ તે બાઇકને કેટલો પૈરો હોય છે.
આંટો મારશે. હા. હા.
તો મિત્રો, આપણા ભાઈબંધે ભાઈ આ શાઇન બાઇક લીધી છે. આપણે પેલા ચક્કર મારતા આવીએ, પછી તમને જણાવીએ ભાઈ આનો રિવ્યુ આપે. તો મિત્રો, અમારા ગામમાં ભાઈ એવું હોય છે, પહેલાં તો વિધિ કરતા હોય છે, જે પાંચ બુન હોય, જે કુંવારીઓ કહેવાય છે, એને બોલાવે અને પછી ચોલ્લાને એવું બધું કરે, સાથીઓ બાથીઓ દોરે, હાર પહેરાવે બધી. પછી જે ગામના બધા લોકોને બોલાવે, આજુબાજુના જે લોકોને બોલાવીને પછી ચાલ, પછી પેડાવ્યા છે, મોં મીઠું કરાવે, ભાઈ નવી બાઇક લાયા છે, ભલે બાઇક સેકન્ડ હેન્ડ હોય કે નવી હોય. આ એ બધી અમારા ગામમાં ભાઈ એક એકતા હોય છે દરેક ગામમાં અને એ રીતે લોકો બધા કરતા હોય છે. તો મિત્રો, તમે મારા ભાઈબંધની બાઇક જોઈ શકો છો ભાઈ, શાઇન બાઇક છે હોન્ડા, આને ડિસ્ક બ્રેકવાળી બાઇક છે પાછી આ બી. જો કે કાલે જ અમે ચોડાઈ છે, સોરાઈ છે બાઇક અને સેલ્ફ સ્ટાર્ટ ગાડી છે ભાઈ. અને આમાં 5 ગેર છે. જો કે પહેલાં પણ 3-4 વર્ષ પહેલાં અમારો ભાઈ લાવ્યો હતો ગાડી શાઇન, તે વખતે 4 ગેર હતા અને અત્યારે એક ગેર વધારી દીધો છે. બાકી બાઇક તો જોરદાર છે, પણ હોન્ડાના શોરૂમ અમે ગયા તો ત્યાંનો થોડો બિહેવિયર અમને જો કે સારો ના લાગ્યો, કારણ કે ત્યાંના લોકો અમને એમ કહેતા હતા ભાઈ હોન્ડા શોરૂમવાળા કે તમે અહીંયા વિડીયો શૂટ ના કરી શકો. એટલે મિત્રો, અમે તો એક નાના યુટ્યુબર છીએ, જો કે અમારી હજી શરૂઆત છે, એટલે કોઈને ખબર હોય કે બંધારણમાં કોઈ લખેલું હોય અથવા તો કોઈ વસ્તુ હોય કે ભાઈ આપણે કોઈ શોરૂમમાં વિડીયો ના ઉતારી શકીએ, તો અમને કમેન્ટ કરીને જણાવજો. બાકી હવે મારો ભાઈ હાર્દિકભાઈ આનો ચક્કર મારશે અને એ આમનો રિવ્યૂ આપશે અને હોન્ડાના શોરૂમનો પણ રિવ્યૂ આપશે.
તો મિત્રો, હું આ મારા મિત્રની બાઇકને હવે હું ચક્કર મારવા જઈ રહ્યો છું. પહેલાં ભાવિક કુમાર લઈને આવ્યા, હવે હું જવાનો પાછો. તો ચલો ભાવિક કુમાર, તમે મારા પછાડી બેસી જાઓ અને હવે રાજા બાઇક ચલાવશે.
જવા દો હાર્દિકભાઈ બાઇક.
જો કે હાર્દિકભાઈ બાઇક ચાલુ કરી દીધી છે ભાઈ.
હવે પહેલો ગીર પાડીશ.
આપણે રાઈડરની જેમ વ્લોગિંગ કરવાના છીએ. કેવું લાગે છે હાર્દિકભાઈ ચાલુમાં?
મજા આવે છે ટૂંકમાં, જાણે હિમાંશુ કુમારની જૂની પેલી ગાડી ચલાવી રહી એવું લાગે છે.
હા, શાઈન.
શાઇન.
હાર્દિકભાઈ, કેવું લાગ્યું બાઇક ચલાવીને તમને?
બાઇક ચલાવીને મને બહુ સારું લાગ્યું, મજા આવી ટૂંકમાં, અને બાઇક એકદમ બેસ્ટ બાઇક છે.
બેસ્ટ બાઇક છે.
હા, 5માંથી 5.
Thank you. બરાબર. અને બ્રિજેશ કુમાર, તમે નવું બાઇક લાયા ભાઈ, કોંગ્રેચ્યુલેશન્સ. પહેલાં તો ખૂબ ખૂબ અભિનંદન.
Thank you. હા
જેમ તમારા પપ્પા તમારા સપના પૂરા કરી રહ્યા છે એ રીતે ભવિષ્યમાં તમે પણ તમારા પપ્પાના સપના બધા સાકાર કરજો.
હા, બરોબર.
કેવું લાગ્યું બાઇક લાઈન?
મજા આવી.
મજા આવી ને?
હા,
સરસ સરસ, એ જ જોઈએ આપણે. શું કેવું ભાઈ?
Mostly welcome.
Thank you, thank you. તો મિત્રો, અત્યારે અમે જઈ રહ્યા છે ભાઈ અમારા ખેતરમાં. બહુ ટાઈમ બાદ અમે અત્યારે ખેતરમાં આવ્યા છીએ. જો કે અત્યારે તો મગફળીઓ બધી સરસ મજાની બહાર નીકળી ગઈ છે. શું કહેવું હાર્દિકભાઈ?
હા, મગફળીનું વાવેતર જોઈ શકો છો મિત્રો, સરસ મગફળી બહાર નીકળી છે. હવે લગભગ 2 મહિનામાં તો મગફળી પાકી જશે.
મગફળીની સાથે હાર્દિકભાઈ પણ બહાર નીકળ્યા છે.
હા, લગભગ 4-5 વર્ષ બાદ હું આ ખેતરમાં આવ્યો છું.
અચ્છા, ખરેખર.
ખરેખર.
તો ચલો મિત્રો, આપણે આગળ જઈ અને જોઈએ ભાઈ કે ખેતરોમાં પાણી ઓછું થયું છે કે કેમ છે, શું ચાલે છે ખેતરમાં, બધા ખેડૂત મિત્રો શું કરી રહ્યા છે. અને અમારે ભાઈ એક વસ્તુ પણ લાવ્યા છે, જો કે સરપ્રાઈઝ છે. વ્લોગમાં બન્યા રહેજો એટલે અમે તમને એ વસ્તુ ભાઈ બતાવીશું કે કઈ વસ્તુ લાવ્યા છે. શું કહેવાય હાર્દિકભાઈ?
હા,
લગભગ 50,000 જેટલું બજેટ છે એવી વસ્તુ છે મારા પાસે. શું કહેવું, એટલું જ છે ને બજેટ?
એટલું જ.
હા, તાણ પાસે. તો મિત્રો, અત્યારે અમારા ખેતરમાં ભાઈ લોચાના બહાર નીકળવાનું કામકાજ ચાલુ છે. જો કે મગફળીઓ નીંદણવાનું કામ ચાલુ છે ભાઈ, નેદી રહ્યા છે બધા લોકો. એન્ડ જેવા કરમના પોચા એવા ખેતરમાં પડ્યા લોચા.
લોચા.
લોચન મનનો ઝઘડો.
લોચા દેશી ભાષામાં લોસા.
લોહા.
લોસા.
લોસા લોસા.
લોહા એટલે લોખંડ, લોસા એટલે ખસલું.
લોસા. ખસલું. ચલો હાર્દિકભાઈ, આ બધા જે અંદર મમ્મી કામ કરી રહી છે અત્યારે હાલમાં, એ બધું કામ તમે ઉઠાવી લેતા.
તો કરી લઈએ, કરીએ કરીએ બસ. હેમાં લઈ જવાનું તમે જેને એવું છે.
આ વેલું તૈયાર છે તો ઉપાડવાનો.
લે નાખો.
મિત્રો, અત્યારે હાલ અમારા ખેતરમાં જે અત્યારે ખાખરો કરીને અમારું ભાઈ જે કૂવાનું નામ છે, ત્યાં બીજા પણ ખેડૂત મિત્રો અત્યારે બળદથી ભાઈ રોપણી નીકાળી રહ્યા છે. જો કે હું તમને બતાવું મિત્રો, તો જોઈ લો મિત્રો, ત્યાં રહ્યા બે બળદ અને રોપણી નીકાળી રહ્યા છે ભાઈ મગફળીઓમાં. જો કે અમુક જગ્યાએ હાથ રોપણીથી પણ કરતા હોય છે અને બળદથી પણ નીકાળતા હોય છે રોપણી ભાઈ. આ બધા જુઓ, ખેડૂત મિત્રો બધા ખેતરમાં નીંદી રહ્યા છે. અત્યારે હાલ વરસાદ પડવાથી ભાઈ બધું ખલું બધું ઉગી ગયું છે, તો બધા ખેડૂત મિત્રો ખેતરમાં નિંદામણ કરી રહ્યા છે. આ મારો ભાઈ પણ ખેતરમાં કામ કરી રહ્યો છે સરસ મજાનું. તો મિત્રો, જે આપણે સરપ્રાઇઝની વાત કરી હતી, સરપ્રાઇઝ હું તમને બતાવું ભાઈ. 50,000નું બજેટ હતું ભાઈ, તો 50,000ના બજેટમાં અમે લોકો શું લાવ્યા છે ભાઈ, જોઈ લો ભાઈ. આ વસ્તુ લાવ્યા છે, બ્રાન્ડ વસ્તુ. આ વસ્તુનું નામ છે ભાઈ ગાય. અમે 50,000ની ગાય, 50,000ની જ પા? હા, 50,000ની ગાય લાવ્યા છે. તમે જોઈ શકો છો ભાઈ, ગાય કેવી છે. વી આયેલી છે કે હજે આપણી છે?
ગાપણ ગાપણ.
ગાભણ છે, ગાભણ.
એવું ના મારી પેટું કાઢે.
કથળીઓ પડી છે.
તો આમ શું થાય?
હા.
કેવું ખાલી મારે.
તો જોઈ લો ભાઈ, બઢિયા HF ગાય છે. HF હતી ને?
હા.
HF ગાય, HF કારી. વાહ.
આજે જ લાયા નવી.
નવી ફ્રેશ. તો મિત્રો, આજે ભાઈ અમારા ઘરે ફરી એકવાર કંકોડાની સબ્જી બનવાની છે. વનવગડામાંથી લાવેલી દેશી કંકોડાની સબ્જી. જો કે અત્યારે રસોઈયો બદલાઈ ગયો છે ભાઈ, જોઈએ આપણે રસોઈયો કોણ આવે છે. તો જોઈ લો મિત્રો, આ રહ્યા રસોઈયા મારા પપ્પા. હા, તો જોઈ લો ભાઈ, કંકોરામાં બટાકા પણ નાખ્યા છે અને સાથે ડીરો પણ છે પેલા વાટકામાં. આજે રસોઈયો સ્વાદિષ્ટ ચટાકેદાર કંકોડા બનાવવાનો.
જો, આ બધા મસાલા છે, બધા મિક્સ કરી દીધા છે. આ કંકોરા છે, આ ડીરા પણ છે, બરોબર? અને આ તેલની બની તો ડાયરેક્ટ જ ઠોકવાની.
તેલ માપનું નાખજો પાછા પપ્પા.
હા.
ડાયરેક્ટ ઠોકવાની તેલની બેની. ચલો, હવે ગાડી જડો.
પ્રિય મિત્રો.
હા.
સાંઢી ક્યાં છે? હા, બરાબર. થોડો
ચમકસ હો ટકલું બતાવો, ટકલું ખરેખર જોરદાર ચમકસ આ.
ટક્કો મજા આવે ટક્કો. હા, ડિંગ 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 ડિંગ.
રજની હું સર.